સાંતલપુર તાલુકાના ચારણકા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી સગત માતાજીના મંદિર ખાતે જીર્ણોદ્ધાર એવં પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ચારણકા ગામમાં આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ચોરાડ વિસ્તારની અંદર શ્રી સગત માતાજીના મંદિર ખાતે જૂના મંદિરમાંથી નવું ભવ્ય મંદિર બનાવી તેની અંદર જીર્ણોદ્ધાર એવં પ્રતિષ્ઠા મહોત્સવની તારીખ 21/4/2024 રવિવારથી 23/4/2024 અને મંગળવાર સુધી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. જેની અંદર આજરોજ તારીખ 21/4/2024ની રાત્રે માતાજીના ચાચર ચોકની અંદર ભવ્ય રમેલ યોજાઈ. જેની અંદર માતાજીના ભુવા શ્રી ગઢવી વિરમદાન નારાયણદાન અને ભુવા શ્રી ગઢવી બને સંઘ નારાયણદાન, માતાજીના પૂજારી ગોસ્વામી હીરાગર અમૃતગરની સાથે અન્ય કલાકારો સાથે માતાજીની ભવ્ય રમેલ યોજાઈ. આ પ્રસંગે રમેલના કલાકાર શ્રી પ્રવીણદાન ગઢવી અને કેડી કપડવંજ અને ગોવિંદ સણવા અને રણછોડ દૈયા તેમજ ઈસાભાઈ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય સંગીત સંધ્યા સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો.
જય માતાજી, જય સગત. હું પ્રવીણદાન ગઢવીને જણાવતા ખૂબ જ હર્ષની લાગણી થાય કે ચારણકા ગામને આંગણે મા ભગવતી સગત, લીધાણો દેવ લીધાણો લગરાય નહીં, ગરવી માત ગંગેશ સાચી માં સગત. મા ભગવતી સગતની આજે તારીખ 21, 22 અને 23/4ના ભવ્ય મંદિરના જીર્ણોદ્ધાર, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો જ્યારે આ અનેરો અવસર ઉજવાઈ રહ્યો છે, તેમાં તમામ દરેક ધર્મપ્રેમી જનતા પોતાના ભગવતીના ખોડે પોતાની શ્રદ્ધાનું ભાથું લઈ અને મા ભગવતીના ગુણગાન ખૂબ હરખથી ભજન અને ભોજનને આનંદ કરી રહ્યા છે. મા ભગવતીના ખોડે આજે તારીખ 21 તારીખના મા ભગવતીની રમેલ, કાલ તારીખ 22ના લોક ડાયરો, એમાં ગુજરાતના નામાંકિત કલાકાર દેવરાજભાઈ ગઢવી નાનો ડેરો, હરેશદાનભાઈ અને 23 તારીખના ભવ્ય દાંડિયા રાસ બાબુભાઈ આહિર રજવાણી અને હું. તો તમામ ધર્મપ્રેમી જનતાને મા ભગવતીના ખોડે પધારવા ભાવભર્યું આમંત્રણ છે.